નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું નવરાત્રિમાં દીવડા સાથેના ગરબાનું શું મહત્ત્વ, તેને માતાજીની આરાધના સાથે શા માટે જોડવામાં આવે છે, તેમાં ઘઉં વગેરે અનાજ શા માટે નાખવામાં આવે છે, નવરાત્રિના અંતે તેનું વિસર્જન શા માટે કરવામાં આવે છે. દીવડો તો જ્યોતિ સ્વરૂપ દેવી શક્તિનું પ્રતીક છે, તેથી નવરાત્રિમાં દીવડા સાથે ગરબાનું મહત્ત્વ છે. ભારતીય સંસ્કૃતિ કૃષિ પ્રધાન દેશ છે. આસોમાં નવા તૈયાર થયેલા ધાન્યનો આનંદ પ્રગટ કરવા નવરાત્રિના પહેલા જ દિવસે માતાજીના સ્થાન કે ગોખમાં ઘટ સ્થાપન કરી તેની આસપાસ ઘઉં જેવા નવા ધાન્યોના જવારા ઉગાડાય છે. નવે દિવસ ઘટનું પૂજન થાય છે અને દશેરાએ દસમીએ જવારાનું જળાશયમાં વિસર્જન કરાય છે. વળી જગદંબા માતાજીનો મહિમા ગાવા નવરાત્રિના નવે દિવસ નારીઓ થોડાક ઘઉં ભરેલા ઘટમાં દીપક પ્રગટાવી તે માથે મૂકી ગરબે ઘૂમે છે. મસ્તકે મુકાતા તે ઘટનું પણ નવરાત્રિએ વળાવીને તેનું વિસર્જન કરાય છે. સ્થાપના, સર્જન, વિસર્જન એકબીજા સાથે જોડાયેલા છે. navratri ઉજવણીની શરૂઆત ક્યારથી થઈ? માર્કંડેય પુરાણની કથા પ્રમાણે દેવી શક્તિ બ્રહ્માની સ્તુતિથી પ્રગટ થઈને મધુ કૈટભ જેવા રાક્ષસોનો સંહાર કરે છે. મહિષાસુર મર્દિનીનું તેનું સ્વરૂપ જાણીતું છે. દેવી ભાગવત પ્રમાણે આસો સુદ એકમથી દસમી સુધી દેવી શક્તિ અને મહિષાસુર વચ્ચે યુદ્ધ ચાલ્યું. દસમીને આસુરી શક્તિનો સંહાર થયો, દેવી શક્તિનો વિજય થયો. આ વિજયનો ઉત્સવ ઉજવવા navratri મહોત્સવનો આરંભ થયો. નવરાત્રિનો ઉત્સવ નવ દિવસોનો જ શા માટે હોય છે? દેવી શક્તિના મુખ્ય નવ સ્વરૂપો છે. વળી આવી દેવી શક્તિની ચેતના તો બ્રહ્માંડના નવે ગ્રહો અને પૃથ્વીલોકના નવેય ખંડોમાં વ્યાપ્ત છે. તેથી જ દેવીના નવ સ્વરૂપો નવદુર્ગાનો ખ્યાલ અસ્તિત્વમાં આવ્યો. નવખંડ નારાયણી નવદુર્ગા. નવ દિવસના નોરતામાં દેવીના નવે સ્વરૂપો: એક શૈલપુત્રી, બે બ્રહ્મચારિણી, ત્રણ ચંદ્રઘંટા, ચાર કુષ્માંડા, પાંચ સ્કંદમાતા, છ કાત્યાયની, સાત કાલરાત્રિ, આઠ મહાગૌરી, નવ સિદ્ધિદાત્રીની આરાધના માટે નવરાત્રિનો ઉત્સવનો નવ દિવસો ઉજવાય છે. જુદા જુદા ગ્રંથોમાં જગદંબાના નવ સ્વરૂપો જુદા જુદા નામે પણ બતાવ્યા છે. નવરાત્રિએ ગરબા રમવા પાછળનું કારણ શું છે? નવરાત્રિએ દેવી શક્તિની આરાધનાનું જ્યોતિર્મય માધ્યમ ગરબો છે. ગર્ભદીપ શબ્દ પરથી ગરબો શબ્દ બન્યો છે. કોરેલા માટીના કે તાંબા પિત્તળના ઘડામાં દીપજ્યોત મુકાય તેને પણ ગરબો કહેવાય છે. આ કુંભની આસપાસ કે કુંભને માથે મૂકીને નારીઓ વર્તુળાકારે ચાચર ચોકમાં ઘૂમે તેને ગરબો કહે છે.
ગરબે ઘૂમતી વખતે માતાજીની આરાધનામાં ગવાતા ગીતોને પણ ગરબા કે ગરબી કહે છે. માતાજીનો આ રીતે મહિમા ગાવા ગરબા રમાય છે. ગરબે ઘૂમતી વખતે બ્રહ્માંડની જનની એવી દેવી શક્તિને પણ ગરબે ઘૂમવા આમંત્રણ અપાય છે. ગરબો તો અખિલ બ્રહ્માંડના ભ્રમણનું પ્રતીક પણ બની રહે છે. નવરાત્રિએ ઉપવાસ કરવા પાછળનું મહાત્મય શું છે? નવરાત્રિમાં માની આરાધના ઉપાસના દરમિયાન આંતરબાહ્ય શુદ્ધિ જાળવવા ઉપવાસ કરવાનો મહિમા ગવાયો છે. ઉપવાસનો એક બીજો અર્થ થાય માતાજીની પાસે રહેવું, એમની સમીપ વાસ કરવો, એમના જેવા પવિત્ર થવું. આવી પવિત્રતા અને આરોગ્ય જાળવવા ઉપવાસનો મહિમા ગવાયો છે. ચૈત્રી navratri અને આસો નવરાત્રિમાં શું ફરક છે? ચૈત્રી navratri ચૈત્ર સુદ એકમથી નોમ સુધી કરાય છે, જ્યારે આસો navratri આસો સુદ એકમથી નોમ સુધી ઉજવાય છે. મહારાષ્ટ્ર, ઉત્તર ભારત અને ગુજરાત વગેરેમાં દેવી શક્તિની ઉપાસના માટે ચૈત્રી નવરાત્રિનું અનુષ્ઠાન કરાય છે. ચૈત્રી નવરાત્રિમાં રામ પરિવાર અને શિવ પરિવારના તહેવારોનો સંગમ થાય છે, જેમ કે ગૌરી ત્રીજ, વિનાયક ચોથ, સ્કંદ ષષ્ઠી, રામનવમી વગેરે. ચૈત્ર માસ હોય આરોગ્યની જાળવણી માટે લીમડાના રસનું સેવન કરાય છે. ભારતના કેટલાય પ્રદેશોમાં ચૈત્ર સુદ એકમથી નવા વર્ષનો આરંભ થાય છે અને તે દિવસથી ચૈત્રી navratri શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રિમાં યજ્ઞ યાગ વધારે થાય છે. આમ તો બંને નવરાત્રિઓમાં નવદુર્ગાના નવે દેવી સ્વરૂપોની આરાધના થાય છે. આસો નવરાત્રિમાં પણ નવદુર્ગા દેવીઓની આરાધના થાય છે, પરંતુ ચૈત્રી નવરાત્રિના જેવા વિવિધ તહેવારો આસો navratri દરમિયાન આવતા નથી, એટલે આસોની નવરાત્રિમાં વિવિધ વ્રતો કરાતા નથી. શિવ અને શક્તિ બંને નહીં પણ માત્ર શક્તિની પૂજા ઉપાસના થાય છે. વર્ષની ચાર નવરાત્રિઓમાંથી માત્ર બેની ઉજવણી શા માટે કરાય છે? navratri એટલે આદ્યશક્તિનું મહાપર્વ. ભારત વર્ષના જુદા જુદા પ્રદેશોમાં ચાર નવરાત્રિઓ ઉજવાય છે. એક ચૈત્રી navratri ચૈત્ર સુદ એકમથી નોમ, બે આસો navratri આસો સુદ એકમથી નોમ, અષાઢી navratri અષાઢ સુદ એકમથી નોમ સુધી, શાકંભરી navratri પોષ સુદ અષ્ટમીથી પૂર્ણિમા સુધી. અન્ય નવરાત્રિનો આરંભ સુદ એકમથી થાય છે, જ્યારે શાકંભરી નવરાત્રિનો આરંભ સુદ આઠમથી થાય છે. આ ચાર navratri પૈકી આસો અને ચૈત્રી આ બે નવરાત્રિનું સાર્વત્રિક મહત્વ મનાયું છે. દેવી ભાગવતમાં પણ આ બે નવરાત્રિઓનું મહત્વ વિશેષ મનાયું છે. આ બે નવરાત્રિઓ ભારતભરમાં ઉજવાય છે. શાકંભરી navratri મુખ્યત્વે દક્ષિણ ભારતમાં ઉજવાય છે, અન્યત્ર તેનો પ્રચાર નથી. અષાઢી navratri એટલી જાણીતી થઈ નથી. આઠમના નોરતે જ શા માટે નૈવેદ્ય ધરાવવામાં આવે છે? આઠમ એટલે દુર્ગાષ્ટમી. દુર્ગાષ્ટમીનું વિશેષ મહત્વ છે. દુર્ગાષ્ટમીએ માતાજીને નૈવેદ્ય ધરાવીને પલ્લી ભરીને જાણે નવરાત્રિની પૂર્ણાહુતિ કરાય છે. આઠમની રાત માતાજીની પલ્લી ભરાય છે, નૈવેદ્ય ધરાય છે અને માતાજીની પાલખી શોભાયાત્રા ધામધૂમથી નીકળે છે. માતાજીની પાલીમાં નવા ધાન્યોની બનાવેલી રસોઈના નવખંડ માતાજીને અર્પણ કરાય છે. પલ્લીના નવખંડ તો પૃથ્વી ઉપરના નવખંડની નવ દેવીઓનું પણ પ્રતીક છે. શાકભરી navratri એટલે શું? ભારતીય ધર્મમાં કંદમૂળ, શાકભાજી અને ફળ ફૂલની અધિષ્ઠાત્રી દેવી શાકંભરી મનાય છે. શાકંભરી એટલે શાકભાજી દ્વારા લોકોનું ભરણપોષણ કરનારી દેવી. ભયંકર દુષ્કાળ સમયે આકાશમાંથી વરસાદ વરસાવીને તે દેવીએ શાકભાજી, ફળફૂલ ઉગાડેલા અને એ રીતે લોકોની રક્ષા કરેલી. ભૂખ્યા જનોનો જઠરાગ્નિ ઠારવા દેવી જગદંબા ધરતીલોક ઉપર શાકંભરી સ્વરૂપે અવતરે છે. એની આરાધનામાં શાકંભરી navratri ઉજવાય છે.